ચલો, આપણે 10 લાડુ તાળી પાડ દો ભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. ચલો, આજે આપણે જો NCERT maths કિટમાં આ સરસ મજાના સંખ્યા કાર્ડ આપેલા છે. જો, એની મદદથી આપણે સંખ્યાની પેટર્ન શીખવાની છે, બરાબર? ચલો, આ બધા જો અહીંયા 1થી 50 સુધીના આપણે સંખ્યા કાર્ડ મૂકેલા છે, બરાબર? જો, 1, 2, 3, 4 એમ ઊભી કેટલી છે? 10ની લાઈન. 11થી 20, 21થી 30, 31થી 40 અને 41થી 50.
50.
હવે આ ઊભી લાઈન છે ને હશે, કોઈ કહેશે કેટલાની પેટર્ન હશે આ ઊભી લાઈન? આ બધી 10 10ની. કેટલાની છે? 10 10ની. ચલો, એકમાં 10 ઉમેરે તો કેટલા થાય? 11 ને 10, 21 ને 10, 31 ને 10, 41.
21, 31,
ચલો, હવે હું અહીંયા અમુક છે ને કાર્ડ મૂકીશ, એ શેની પેટર્ન છે તમારે પહેલાં જોવાની, બરાબર? તમારે આમાંથી પછી અધૂરી પેટર્ન પૂરી કરવાની છે. ચલો, 2, 4 અને 6. તો આ અધૂરી પેટર્ન તમારે પૂરી કરવાની છે. હવે આપણે કેવી રીતે જોઈશું કે આ 2, 4 હારી શેની પેટર્ન હશે? તો આપણે શું કરવાનું? આ 2 છે ને, તો એ 2 પછી આંગળી ગણો બધા, 4 આવે ત્યાં સુધી આંગળીઓ ગણો. કેટલી આંગળીઓ થઈ મને કહો? કેટલી આંગળીઓ થઈ? 2. તો કેની પેટર્ન કહેવાય? 2ની. સરસ. તો કોણ આપણે આખી પૂરી કરશે? ચલો, વિરાજ પૂરી કરશે. ચલો જયેશભાઈ, આગળ ખસો. ચલો, પછી તમારો વારો. હા ને, દરેકનો એક વખત વારો અવશ્ય આવશે, બરાબર? એટલે ધ્યાન રાખજો. ચલો, 6માં 2 ઉમેરો બેટા. 8. Very good. દરેકનું ધ્યાન આ બાજુ, આમ ઉપરથી લઈ લે, ના આવે ને તો આમ આમ લઈ લો બેટા. ચલો, હવે 8માં 2 ઉમેરો.
10.
10. Very good. ઊભા થઈ જાવ, ના પંકાય તો. ચલો, હવે 10માં 2 ઉમેરો.
12.
મૂકો. ચલો, 12. દરેકનું અદબ અદબ પારેલી જોઈએ બધાને, અડવાનું નહીં કોઈએ. ચલો, હવે બધી બોલી જાઓ, બધા બોલશો. 2,
2, 4, 6, 8, 10, 12, 14.
ચલો, કેટલાની પેટર્ન થઈ? 2ની. 2, 4, 6, 8, 10, 12 ને 14. ચલો, વિરાજ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. શાબાશ. ચલો, ઐશ્વર્યાબેન આવશે, પછી જયેશબેન વાળો બેટા. ચલો, આપણે હવે બીજી પેટર્ન. એ અંક જ્યાં હોય ને ત્યાં મૂકી દેવાના. જો આ 2 છે તો 2ને અહીંયા મૂકી દેવાના. ચલો, મૂકો, મૂકવા માંડો. ચલો, બધાને ખબર પડે. શાબાશ, વેરી ગુડ. ચલો, આપણે હવે બીજી લઈશું, બરાબર? જો, હવે હું અહીં મૂકું છું, તમારે જોઈ રહેવાનું કે બેન કઈ પેટર્ન બનાવતા હશે, એમ એ મૂકી દેવાની. ચલો, પૂરી કરો. ચલો હવે.
5, 10, 15.
ચલો, હવે શેની પેટર્ન હશે મને કહો પહેલા. પહેલા કહો.
20.
શેની, કયા અંકની પેટર્ન છે? 5ની. એ બોલવાનું પછી પૂરવાનું. સરે સરસ.
25.
સરસ.
30.
સરસ. પછી?
35.
Very good. જો બધા લીલા કલરના થઈ ગઈ પેટર્ન. જો, અરે વાહ, મસ્ત બનાવી મારી દીકરીએ. ચાલો બોલી જાઓ, બધી વાંચી જાઓ. લો.
5, 10, 15, 20, 25, 30, 35.
35. સરસ. પાંચની પેટર્ન બનાવી. કઈ બનાવી? પાંચની.
35.
જો કેવી મસ્ત પેટર્ન બનાવી. આ તો ખબર જ પડી જાય કે આ પાંચની પેટર્ન છે. એકવાર 5, એકવાર 0, એકવાર 5, એકવાર 0, એકવાર 5, એકવાર 0. એ આવે એટલે સમજી લેવાનું કે પાંચની પેટર્ન છે. અને ના આવડે તો પાંચમાં 10 આવે ત્યાં સુધી આંગળીઓ ગણવાની. ગણો જોઈ, બધાને તેવું ના આવડે, જેને ના આવડે એવી રીતે ગણો.
7, 8, 9, 10.
કેટલી આંગળીઓ થઈ? 5. એ પાંચની પેટર્ન કહેવાય. આપણે એવું રાખવાનું, યાદ રાખવાનું. ચલો લઈ લો બેટા, જ્યાં હોય ત્યાં મૂકી દો બેટા અંક. વાહ ભાઈ વાહ, જોરદાર મારા છોકરાઓ. ચલો બીજી બનાવીએ ને આપણે. ચલો આપણે હવે બીજી બનાવીશું. ચલો આપણે હું મૂકું છું. હવે કોણ આવશે?
બે બે બે.
ચલો આદિ પેલા આવે પાર્થભાઈ. ચલો પાર્થભાઈને જોઈએ આપણે, પાર્થભાઈને કેવું આવડે છે આપણે જોવું પડશે ને ભાઈ. ચલો આ ત્રણ હું પૂરું છું, ચાર તમારે પૂરી કરવાની. હેલે છે ને, જો 3, 6 અને 9. તો આગળ કઈ પેટર્ન આવશે તમારે વિચારવાનું. ચલો ત્રણમાં ત્રણ પછી 6 આંગળીઓ ગણો. કેટલી આંગળીઓ થાય? ત્રણ પછી ગણો, કેટલી આંગળીઓ થાય?
3.
3. ચલો કેની શેની પેટર્ન કહેવાય?
3.
ત્રણની. 3, 6 અને 9. તો 9માં કેટલા ઉમેરવાના આપણે? 3 ઉમેરીને પેટર્ન પૂરી કરો. ચલો બધાય ગણવાનું છે, એને ના આવડે તો તમને પૂછીશ.
11.
9માં 3 ઉમેરો ભાઈ. 9 પછી ગણો.
12.
કોઈએ કોણ બોલ્યું? બોલવાનું નહીં. ચલો ફરી ગણો. 9 પછી ગણો બેટા, બધાને સંભળાય એમ ગણો. મારા પાર્ટનર તો આવડે છે.
10, 11, 12.
હા, પાર્થ તો હોશિયાર છે મારો દીકરો. 12 ગણો. કોઈ જો જેનો વારો હોય એને જ બોલવાનું, બાકીને બોલશે ને વારો આવશે નહીં.
નહીં.
ચલો 12માં 3 ઉમેરો બેટા.
15.
15. જો આવડે ને એને, એટલે તમે બોલો એટલે એને ગૂંચવી મારો છો. સરસ. ચલો 15માં 3 ઉમેરો બેટા.
18.
જો આવડે ને, પણ તમે વચ્ચે બોલો એટલે ગૂંચવાઈ જાય, ખોટું બોલે એવું નહીં બેટા. મારો દીકરો બોલાયો છે. ચલો 18માં 3 ઉમેરો બેટા.
21.
જો કેવું સરસ આવડે. 21ની લાઈન જુઓ, અહીં જોવાનું, એકડાની લાઈન હોય ને એમાં બધા 21, 31, 41 એ બાજુ હોય. ચલો બધાય બોલો. 3.
3, 6, 9, 12, 18, 21.
જો હવે ત્રણની પેટર્ન કહેવાય, એટલે ત્રણનો ઘડિયા જેવું બની ગયું ને. જો 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3
9 3 2 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21.
આવી ગયું ને. ત્રણની પેટર્ન એ ત્રણના ઘડીઓ જ સમજી લેવાનું.
બે.
આવી ગયો ને. ચલો હવે આપણે કોણ આવશે? રિદ્ધિબેન, પછી જયેશબેન વન છે. ચલો રિદ્ધિબેન, 2, 7 અને 12. હવે આપણે જોવાનું છે ને પેટર્ન છે, તો 2 પછી આંગળીઓ ગણવાની, 7 આવે ત્યાં સુધી. ચલો દરેકે ગણો, બધા બેસી નથી રહેવાનું, બાકી નહીં.
પાંચની.
5ની, વાહ ભાઈ વાહ, મારું ટેપડિયું.
9.
ફરી બધા ગણો, ચલો બધા જ ગણો.
પાંચ. પાંચની બે.
2 પછી ગણો, 3, 7 આવે ત્યાં સુધી ગણો.
4, 5, 6, 7. બે.
કેટલી થઈ?
પાંચની. પાંચની. પાંચની.
ફરી ગણ, ફરી ગણ તું. 2 પછી ગણ. 2, આ 2 પછી 7 આવે ત્યાં સુધી ગણવાનું. ચલો ગણો ફરી.
બેન પાંચની.
ઉભો ને, એને શીખવા દે બેટા.
બેન પાંચ.
આંગળી ઉપર, હાથ ઉપર રાખ, હાથ ઉપર રાખીને ગણ.
નવ.
કેટલાની થઈ?
પાંચની.
5ની. શેની થઈ? 5ની.
પાંચની.
જો આંગળી આમ રાખજો, 2 પછી જ ગણો. 3, 4, 5, 6 ને 7. તો કેટલી આંગળીઓ થઈ? 5.
પાંચ.
તો આ 5ની પેટર્ન કહેવાય. ચલો 12માં આવે 5 ઉમેરો.
13, 14, 15, 16, 17.
સરસ. ચલો 17 શોધવામાંથી સ્પીડમાં લો બેટા. ચલો 17માં ફરી 5 ઉમેરો. જ્યાં સુધી પૂરું ના થાય સુધી 5 ઉમેરતા ઉમેરતો જવાનું.
18, 19, 20, 21, 22.
અરે વાહ, ટેપડી મસ્ત આવડી ગઈ મારી દીકરીને. જો અરે વાહ, બધી એક કલરની. જો પેલી કેવી લીલા કલરની બનાવી અને વાદળી કલરની બનાવી. ચલો 22માં 5.
23, 24, 25, 26, 27.
અરે વાહ, બધી જ એ લાઈન આવી ગઈ તમારે. જો વાદળી કલરની જ. ચલો 27માં 5 ઉમેરો.
28, 29, 30, 31, 32.
સરસ, તાળી પાડો ભાઈ, બધા છોકરા માટે તાળી પાડો, આગળના છોકરાઓ માટે પણ. જો પહેલા શું કરવાનું તમારે, જ્યારે એમ ખબર ના પડે કે ભાઈ આસાની પેટર્ન હશે. જો 5ની તો હેલ્લી છે, 5ની, 10ની, 2ની એ તો બધાને આવડી જાય. પણ આવી હોય ને ત્યારે જોઈ લેવાનું કે આ 2માં કેટલા ઉમેરે તો 7 થાય. તો 2 પછી આંગળીઓ ગણવાની, 7 આવે ત્યાં સુધી આંગળીઓ ગણવાની. એટલી જ આંગળી બધામાં ગણી અને મૂકવાની છે, બીજું કશું કરવાનું નથી. મૂકી દે વિરાજ. ચાલ બેટા, તાર વાર આવી ગયો વિરાજ? વિરાજ આવી ગયો?
આવી ગયો.
અહીં મૂકી દો. ચલો ગોઠવી દો. ચલો જયેશ આવી જા બેટા, તાર વારો નહીં આવે ને, આવી જા. ચલો આપણે હવે સરસ મજાની પેટર્ન જોઈએ. આપણે જયેશભાઈને આવડે કે નહીં આવડતી, હા ને? ચલો હવે આવી પેટર્ન લઈ લે. ચલો 49, 48, 47. જયેશભાઈ શું કર હવે?
હા,
હવે કઈ પેટર્ન આવશે?
વિચારી જુઓ પેલા, મગજ દોડાવવાનું કે 49, 48, 47, તો આમાં મારે શું કરવાનું? શું કરવાનું છે?
એકની પેટર્ન.
હા, અરે વાહ, તાલી પડે બે બધા. એકની પેટર્ન પણ શું કરવાનું છે? ચલો મૂકો, પછી કહું. ચલો, એ ના આવે બેટા. 47ની પહેલા કોણ આવે? ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. 49, 48, 47. તો હવે શું આવશે? શું?
46.
હા, એક એક ઓછું કરતું જવાનું છે. એક એકની પેટર્ન પણ એક એકની પેટર્ન ઓછી કરતી જવાની છે, એટલે કે ઉતરતા ક્રમમાં મૂકવાના છે. ચલો, 45, very good.
45.
ચલો, પછી 44, પછી 43.
44. 43.
ચલો, ક્લેપ કરો જયેશ માટે. ચલો, બોલો બધાય. 49,
50, 48, 47, 46, 45, 44, 43.
43. સરસ. ચલો ચલો, હવે કોણ આવશે? આવી જાઓ. ચલો, આ બાજુથી નહીં વારો આવ્યો. ચલ, આવી જા તું હિમેશ. પછી સારું, તું આવી જા, પછી એનો વારો. ચલો ચલો, આદિત્યભાઈ, જો 9, 12 અને 15.
15.
તો આપણે 9માં પહેલા 9 પછી 12 આવે ત્યાં સુધી આંગળીઓ ગણો.
9 પછી 10, 11, 12.
10. કેટલી આંગળીઓ થઈઓ?
12.
કેટલી આંગળીઓ થઈઓ?
3.
3. તો શેની પેટર્ન કહેવાય?
3.
3ની. તો છેલ્લો જે સંખ્યા હોય એમાં 3 ઉમેરવાના છે. આમાં 3 ઉમેરો. ચલો,
આમાં 3.
15માં 3 ઉમેરવાના.
15માં 3.
15 પછી ગણો, 3 આંગળી આવે, 3 આંગળી આમ 18.
18. 18.
લખ મૂકો. ચલો, 18 એકદમ સહેલી છે. એકવાર આવડી ગયું ને તો બધું ફટાફટ આવડી જાય. ચલો, 18માં 3 ઉમેરો.
19, 21, 21.
બોલવાની નહીં બેટા, એને વારો પતી જતો, એને આવડે જ છે નહીં બેટા. ચલો, 21માં 3 ઉમેરો.
21, 25, 22, 22, 23, 24.
24 મૂકો. પછી હું લખાઈશ આવું હો ને, પછી સિલેટમાં લખવાનું તમારું. પેટર્ન જુદી જુદી બધાને લખી આપીશ.
24, 25, 26, 27.
ચલો, 24માં 3 ઉમેરો. શાબાશ. ચલો, ક્લેપ કરો એના માટે, આદિ માટે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, જોરથી ક્લેપ કરો. પછી તાર વારો. હા, ચલો, મૂકી દો પેલા બધું. ચલો, હવે આપણે અહીંયા મૂકું છું બીજી પેટર્ન. હા, એમ ફટાફટ મૂક, સ્પીડ રાખ. એને રહેવા દે ભાઈ.
બેને મેળવ્યું છે.
22, પછી આપણે મૂકીએ ચલો, શેની પેટર્ન છે?
બેન એ બેન બેન
<laughs> અરે વાહ ઢીંગલાઓ.
બેન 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 એકની
બસ, ચલો હવે શું આવશે? 22, 23 અને 24. ચલો હવે 25 મૂકો ફટાફટ, સ્પીડ રાખો ભાઈ.
બેન 25
હવે તો આવડી ગયું બધા. હવે તો ડબલ એક્સપ્રેસ ગાડી ચાલે.
26 આ તો બેન હારી
હા, સરસ, વેરી ગુડ. ચલો પછી હિમેશભાઈ તૈયાર રે.
27 28
સરસ, ચલો ક્લેપ કરો ભાઈ. ચલો ભાઈ અહીંયા જોજો, જો હું 35 મૂકીશ, પછી હું બોલીશ નહીં, હા, તમારે જાતે સમજી જવાનું. ચલો શું કરવાનું છે કહેવાનું મેં પહેલા મને
બેન બેન
બોલવાનું નહીં, મને ખબર છે તમને આવડે. જો સંખ્યાનો ચડતો ક્રમ છે, ઉતરતો ક્રમ છે, સંખ્યાને ક્રમિક ગોઠવવાની છે.
આ તો બેન મને આવડી જાય. બેન બેન
પછી પછી તમે એમ નહીં આવડે તો તમારો વારો.
બેન બેન બેન
હે 32, સરસ આવડી ગયું. તાલી પાડો ભાઈ. 32 શોધો ભાઈ.
બેન ઉતરતી હે.
ઉતરતી હે.
31 31
31 બનાવો, ઉતરતી હે એમ કે. પાર્થ, પાર્થ હું કે હિમેશ ઉતરતી હે.
31. બેન તરુણ
તરુણ સરસ, વાહ ભાઈ વાહ, મારી દીકરીને આવડી ગયું. ચલો 31 ની પહેલા.
30
ચલો હિમેશભાઈ તૈયાર રહેવાના પછી તમે. પછી 29, સરસ. ચલો પછી બીજી પેટર્ન શીખવાડો હા મારા દીકરાઓને. તાલી પાડો ભાઈ. અરે વાહ મારી છોકરીઓ. ચલો હવે હિમેશભાઈને આપણે કઈ પેટર્ન આપીશું?
25
ચલો આપણે બીજી પેટર્ન આપીએ હે ને હિમેશભાઈને. કોઈ બોલવાનું નહીં.
બેન મને આવડી જાય.
આપણે લાલમ લાલ ગાડી, બધી લાલમ લાલ ગાડી કરીએ. ચલો પેલા અહીંથી ગણો, પેલા અહીંથી 16 આવે ત્યાં સુધી ગણો.
11 12 13 14 12 13 બે બે
બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં.
બે બે 14 બેન
આવડે આવડે એને. કેટલાની પેટર્ન છે મને કયો પેલા મૂકી દો.
પાંચમી પેટર્ન છે.
બોલવાનું નહીં મારા દીકરા.
ચલો બોલો.
અહીંથી ગણો. ચલો અહીંથી જ્યાં સુધી આ 16 ના આવે ત્યાં સુધી આંગળીઓ ગણો.
5 5
જોરથી બોલ, મને સંભળાયું. 12
12, 13, 14, 15, 16 16.
16. કેટલી આંગળીઓ થઈ ગયો? હું 16?
5
કેટલી? 5. તો 5ની પેટર્ન કહેવાય. તો 21માં 5 ઉમેરો. 21માં 5 ઉમેરવાના.
21 પછી ગણ, 21 પછી ગણવાનું નહીં બેન?
હા, જો કેવું શીખવાડે. સરસ. એ તો આવડે બેટા, ધીમે ધીમે શીખવા દેવું પડે ને ભાઈ, બધાને થોડું આવડે.
એ શીખવું પડતા.
હા, જો આવડી ગયું ને પણ. જો હવે કેવું આવડી ગયું.
હા,
26માં 5 ઉમેરો બેટા.
31માં 5. જો કેવું સ્પીડ રાખે, જોઈ ને એમ તારે. તાલી પાડો ભાઈ નિમેશ માટે, જો આવડી ગયું તો. કેવી મસ્ત પેટર્ન બનાવી! 11, 16, 21, 26, 31, 36 અને 41. લાલ લાલ ગાડી બનાવી. કેવી બનાવી? હા, કેવી ગાડી બનાવી! સરસ હો બેટા, જોરદાર. તાલી, તાલી પાડો ભાઈ, તાલી, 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 તાલી. જેને આવડી ગયો બધા તાલી પાડો. સરસ, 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 સરસ. જોરથી તાલી પાડ દો એકવાર.